શહેરના જેતલપુર ખાતે આવેલા પીએન ગાડગીલ ત્રિશા સ્ક્વેર ખાતેની આર્ટ ગેલેરી ખાતે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર પાંત્રીસ જેટલા કલાકારોની વિવિધ ચિત્રકલા પ્રદર્શનની તારીખ એકવીસથી ચોવીસ માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું છે. મેઘના સોલંકી અને એમએસ આર્ટ્સ ઇમોશનની ટીમ દ્વારા શહેરના અલકાપુરી, જેતલપુર રોડ સ્થિત પીએન ગાડગીલ ત્રિશા સ્ક્વેર આર્ટ ગેલેરી ખાતે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર એવા પાંત્રીસ જેટલા કલાકારોના ચિત્રોના તારીખ એકવીસથી ચોવીસ માર્ચ સુધીમાં પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિત્રની પ્રદર્શનમાં ખાસ કરીને કુદરતી તથા ભારતીય કલાકૃતિઓની વિશાળ કલેક્શન રજૂ કરવામાં આવ્યા છે. આ પ્રદર્શની સવારે અગિયારથી રાતના આઠ સુધી લોકો નિહાળી શકશે. આ ચિત્રો અંગે જણાવતા કલાકાર નારાયણ કુમાર એનકે એ જણાવ્યું હતું કે અહીં લોકોને વોટર કલર થકી તથા બ્રશ વિના કેવી રીતે ચિત્રો તૈયાર થઈ શકે છે તે બતાવવામાં આવ્યું છે. મેઘના સોલંકી તથા તેમની ટીમ દ્વારા કલાકારોને પ્રોત્સાહન મળે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. આ કાર્યક્રમનો શુભારંભ એન્ડોડોનિસ્ટ અને સ્થાપક મોનાર્ક ડેન્ટલ ક્લિનિકના ડોક્ટર આયશા પટેલ, જેઓ Mrs India Pride of Nation બે હજાર ત્રેવીસ રહી ચૂક્યા છે, તેઓની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
मैं बड़ौदा से ही बिलोंग करता हूँ, गुजरात वडोदरा से। लगभग तीस एक साल से मेरा पेंटिंग का एक्सपीरियंस है। बहुत छोटा हूँ तब से मैं बना रहा हूँ, स्कूलिंग से हूँ तब से। अलग अलग मेरा जोनर है। ज़्यादातर मैं नेचुरल पेंटिंग्स पे मेरा फोकस ज़्यादा रहता है, प्राकृतिक जिसको हम बोलते हैं ना वो। और कलर भी मेरा ऐसा, वाटर कलर मेरा जोनर है, एक्रेलिक मेरा कलर जोनर है। और मेरा पैलेट नाइफ पे भी थोड़ी अच्छी पकड़ है, जिसको विदाउट ब्रश जो हम बोलते हैं ना, उसमें भी मेरी अच्छी थोड़ी पकड़ है। तो मैं ये आप देख सकते हैं, मैंने बड़ौदा का रावपुरा टावर बनाया है। ये आज आर्ट गैलरी के अंदर लगभग तीस एक लोगों ने पार्टिसिपेट किया है, जिसको वर्ल्ड रिकॉर्ड में नाम मिला है। तो उसका आज ये समारोह कार्यक्रम था, जिसमें चीफ गेस्ट के तौर पर एक डॉक्टर मैडम आए हुए हैं।
अभी तक कि- कितने पेंटिंग आपने बनाए होंगे?
मैं लगभग पाँच सौ से ज़्यादा अब तक बना चुका हूँ और बहुत सारे मैं ऑनलाइन सेल भी करता हूँ। एन के आर्टिस्ट के नाम से मेरा पेज है, अगर आपको फॉलो करना हो तो।
क्या नाम आपका?
नारायण कुमार।